ધોરણ દસ અને બારના જે વિદ્યાર્થીઓ છે તેમની માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન દેણા ગામ ખાતે કરવામાં આવ્યું હતું. તમામ જે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ છે તેઓ ખાસ આ સેમિનારમાં ભાગ લીધો હતો, તેઓ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામ્ય વિસ્તારોમાં શૈક્ષણિક સ્તર ઊંચું લાવવા હેતુસર સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે ઉત્તમ કામગીરી કરતા એવા દેણા ગામના યુવાન અલ્તાફ શેખ તેઓની ટીમ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી. ધોરણ દસ અને બાર પછી શું કરવું તે સૌથી મોટો સવાલ પરીક્ષા પાસ કરનાર વિદ્યાર્થી અને વિદ્યાર્થીના પરિવારજનોમાં ઊભો થતો હોય છે અને તેવામાં શહેરના દેણા ગામ ખાતે અહમિયત એજ્યુકેશન ફાઉન્ડેશન ઉમ્મતે મોહમ્મદ મિયા ટીમ દ્વારા દેણા ગામની સરકારી શાળા પાસે કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે મોટિવેશનલ સ્પીકર ડોક્ટર સિપાહી સાહેબ તથા ઇબ્રાહિમ બાવાની ટેકનિકલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટના નાયબ આચાર્ય રફીક અહેમદ ખત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ દ્વારા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અસલામ વાલેકુમ. ખરેખર આજે મેં અહીંયા આવીને જે પબ્લિક જોઈ, અત્યાર સુધીમાં મારા લેક્ચરમાં ઓછામાં ઓછા માણસો હાજર રહ્યા હોય તો આ ગામમાં દેણામાં, કારણ કે મેં જોયું છે કે ઘણી જગ્યાએ માણસો જઈએ તો ખૂબ હોય અને મા બાપ ખાસ કરીને હાજર રહેતા હોય છે. અહીંયા દેણામાં મને એવું એક લાગ્યું કે મા બાપને થોડો રસ ઓછો છે અથવા તો એમને ખબર નથી કે આગળ વધવા માટે શું કરવું જોઈએ. હું તો એવું કહું છું કે આ મુસ્લિમ બાળકોને આગળ લાવવા માટે અલ્તાફ જેવા જે મહેનત કરી રહ્યા છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે, કારણ કે જો માણસો બોલાવે અને આવે નહીં અને છતાંય એ એમનું કામ ચાલુ રાખે તો હું એવું જ માનું કે અલ્લાહ એમને જરૂર સફળતા આપશે. અને હું મુસ્લિમોને એટલી વિનંતી કરું છું કે અંગ્રેજી ભાષા સુધારવા માટે રોજના પાંચ સ્પેલિંગ શીખે તો દસ પાંચ દસ વર્ષમાં એની પાસે બહુ સારો સ્ટોક થશે, કારણ કે એકસો બેતાળીસ દેશે ઇંગ્લિશને પોતાની ઓફિશિયલ લેંગ્વેજ તરીકે સ્વીકારી છે. અને આગળ વધવું હોય તો હંમેશા મહેનત કરવી જ પડશે, કારણ કે જો મહેનત ન કરો તો આ જમાનામાં, અને જ્ઞાન જો તમારી પાસે હોય તો જ્ઞાતિ કોઈ જોતું નથી, નોલેજ તમારી પાસે હોય તો દુનિયા પણ ઝૂકે છે. મને રાષ્ટ્રપતિ ભવનમાંથી પણ લેક્ચર આવવા માટે ત્રણ વખત બોલાવવામાં આવ્યો હતો, એનું કારણ છે કે જ્ઞાન છે. બાકી ત્યાંય ભાજપ, ત્યાં સરકાર બીજી છે, એ જ્ઞાતિ નથી જોતી. એને ખબર છે કે જે માણસ પાસે જ્ઞાન હોય એનો પૂરતો ફાયદો લેવો જોઈએ. હું અહીંયા અલ્તાફને અભિનંદન આપું અને હું એવું કહું છું કે તમે કન્ટિન્યુઅસ ઓફિસ રાખો અને એ ઓફિસોમાં દરેક વસ્તુની એક એક માહિતી મૂકો. ખરેખર તો હું પ્રેઝન્ટેશન આજે ઘણું બધું કરવાનું હતું, પણ એમાં મને એવું લાગ્યું કે આ બાળકોને એટલું આપી શકાય એમ નથી, કારણ કે એમની કેપેસિટી એટલી નથી કે સમજી શકે. અને ફરીને હું એવું કહું છું કે આ જ રીતે મહેનત કરતા રહે તો દુનિયામાં ખરેખર આગળ વધશે. અને અલ્લાહ પાસે દુઆ માંગુ છું કે આ મુસ્લિમ કોમને ખૂબ શિક્ષણમાં શિક્ષણમાં આપણે સૌથી પાછળ થઈએ, એ સૌથી આગળ જાય, કારણ કે ઇકરા વર્ડ પઢો પહેલો આપણો ધર્મનો શબ્દ છે અને છતાંય આપણે પાછળ રહી ગયા એનો મને અફસોસ છે.
મુસ્લિમ કોમ્યુનિટીમાં એક મેન્ટાલિટી એવી રહે છે કે ભણે કોનું ભલું થાય, એને લઈને શું કહેશો?
જી,
ભણવાથી શું ફાયદો?
મારું એવું મારું
ગવર્મેન્ટ જોબ નથી મળતી, એવું બધી મેન્ટાલિટી એવી છે.
મારી વાત સાંભળો, કોઈ પણ વ્યક્તિ દસ રૂપિયાના કિલો ટમેટાં ખરીદે તોય દબાવી દબાવી લે. પોચું ટમેટું દસ રૂપિયાના કિલોમાં એક ટમેટાનું વજન કેટલું થાય? તો તમારા બાળકોમાં જો જ્ઞાન ન હોય તો ગવર્મેન્ટ ક્યાંથી નોકરી આપે? નોકરી તો એ જ આપી શકે જેની પાસે પાવરફુલ હોય. મને સામેથી એક એક લેક્ચરના, તમને નવાઈ લાગે, મને હિન્દુ એક એક લેક્ચરના વીસથી પચીસ હજાર રૂપિયા એક કલાકના આપે. એને ખબર છે હું મુસ્લિમ છું, જ્ઞાતિ નથી જોતા, અને લઈ જાય તો તમને નવાઈ લાગે. કીમની કોલેજમાં મારા લેક્ચર પછી દીકરીઓ માટે નમાઝ પઢવાનો ઇબાદત રૂમ કરી દીધો અને છોકરાઓની હોસ્ટેલમાં મસ્જિદ હિન્દુએ બંધાવી દીધી. આનાથી વિશેષ તમારે શું જોઈએ? આપણે આપણે સુધર્યા નથી અને આપણે બીજાનો વાંક કાઢવા સિવાય કંઈ આવડ્યું નથી. નો your self. આપણે આપણી જાતને જોવાની, ઇન્ટ્રોસ્પેક્ટ કરવાની જરૂર છે અને જ્યાં સુધી એ નહીં કરીએ ત્યાં સુધી બીજાનો વાંક કાઢીને ગવર્મેન્ટને બદનામ કરીએ એનાથી કોઈ ફાયદો નહીં થાય.
સલામ અલૈકુમ. આ દેણા ગામમાં અલ્તાફભાઈએ જ્યાં એક શરૂઆત કરી છે, અલહમદુલિલ્લાહ બહુ સારી વાત છે. દેણા ગામમાં સાહેબે કીધું છે એ પ્રમાણે જ કે વાલીઓને ખાસ કોઈ એટલો ઇન્ટરેસ્ટ છે નહીં કે મારું બાળક ભણીને આગળ વધે, પણ હવે અલ્તાફભાઈએ શરૂઆત કરી છે, અલ્લાહ એમને કામયાબી આપે અને નેક્સ્ટ બીજા પ્રોગ્રામમાં હું એવી આશા રાખું કે વાલીઓ પણ હાજર રહે અને પોતાના બાળકો પ્રત્યે થોડીક જિમ્મેદારી નિભાવે.
ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટમાં ના સુપરવાઇઝર છો.
જી
હવે રિઝલ્ટ આવે છે દસમા અને બારમાના, શું છે હવે એડમિશનની પ્રક્રિયાને કયા
જી એડમિશનની પ્રક્રિયા અત્યારે ચાલુ જ રહી છે. આઈટીઆઈ એનસીવીટીના જે કોર્સિસ છે એમાં ઓનલાઈન એડમિશન થાય છે, એમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવું પડે છે. એસીપીડીસીની તેમજ એના ચોઇસ ફિલિંગ આવશે, ઇન્સ્ટિટ્યૂટ ચોઇસ કરવાની, ટ્રેડ ચોઇસ કરવાનું, મેરિટ બેઝ એનું એડમિશન હોય છે. એ સિવાય બીજા અમારે ત્યાં એનસીવીટી આઈટીઆઈ સિવાયના રાજ્ય સરકારના ટીઈબીના પણ કોર્સિસ છે અને અમારા પોતાના સંસ્થાકીય કોર્સિસ પણ છે. સંસ્થાકીય પ્રાઇવેટ કોર્સ છે, એને અમે પારુલ યુનિવર્સિટી સાથે એમઓયુ કરેલું છે, એટલે એની સાથે સર્ટિફિકેશનમાં રહી અને પ્રાઇવેટના કોર્સવાળાને અમે પારુલનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવે છે. જે લોકો મેરિટ બેઝ એડમિશનથી વંચિત રહી ગયા હોય તો એમણે નિરાશ થવાની જરૂર નથી. એમની ઈચ્છિત વ્યવસાયને લગતા અમારી પાસે ઘણા કોર્સિસ છે જે બીજી સ્ટ્રીમમાં છે, ટીઈબીમાં છે, પ્રાઇવેટમાં છે, એમાં સ્કિલ ટ્રેનિંગ મેળવી અને ઇન્ડસ્ટ્રીમાં જોબ આસાનીથી મેળવી શકે છે.
ઇલેક્ટ્રિક વાહનોની ડિમાન્ડ વધી છે અને સાથે સાથે સોલર રૂફટોપ પણ હવે મોટી સંખ્યામાં લોકો લગાવવામાં લગાવવા માટે લગાવવા માંડ્યા છે, તો કોઈ એના માટે કોઈ સ્પેશિયલ કોર્સ એડ કરવામાં આવે હોય કોઈ?
જી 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 સ્પેશિયલ આ વર્ષે જ અમે ચાલુ કર્યું છે ઇલેક્ટ્રિક વ્હીકલ ટેકનિશિયનનું, કારણ કે અમે સર્વે કર્યું કે માર્કેટમાં એના કોઈ ટેકનિશિયનો છે નહીં, જેથી લોકોને એક ભ્રમ પેસી ગયો છે કે ઇલેક્ટ્રિક વ્હીકલ ફેલ છે. એકચ્યુઅલી ગાડી ફેલ નથી, સારી છે, પણ એના કારીગરો માર્કેટમાં નહીં હોવાને લીધે જે કન્ઝ્યુમર છે એ થાકી ગયા છે. એટલે એને વિચારીને અમે આ ટ્રેડ ચાલુ કર્યું છે. અલહમદુલિલ્લાહ અમને એમાં સારો સપોર્ટ મળ્યો છે, ઇન્ડસ્ટ્રીનો પણ સપોર્ટ મળ્યો છે. અત્યારે અમારા છોકરાઓ ઇન્ડસ્ટ્રીમાં ઓન જોબ ટ્રેનિંગમાં જઈ રહ્યા છે.
પોર ખાતે છે, ઈવી ટેક ઇલેક્ટ્રિક વ્હીકલ બનાવે છે કંપની છે, પછી સયાજીપુરા પાસે છે જોય બાઇક, એની અંદર પણ અમારા તાલીમાર્થીઓ જઈ રહ્યા છે. અને અમે સતત, આમાં ખાલી ઇલેક્ટ્રિક વ્હીકલ નહીં, સોલાર ટેકનિશિયન હોય, ઇલેક્ટ્રિશિયન હોય, ફિટર હોય, ઇલેક્ટ્રોનિક્સ હોય, કોઈ પણ ટ્રેડ હોય, અમે દરેક ટ્રેડના તાલીમાર્થીઓને ઇન્ડસ્ટ્રીમાં ઓન જોબ ટ્રેનિંગમાં મોકલીએ છીએ અને એનો ફાયદો અમારા તાલીમાર્થીઓને મળે છે.
આજ રોજ અહેમિયત એજ્યુકેશન ફાઉન્ડેશન અને ઉમ્મતે મોહમ્મદિયા ટીમ દ્વારા દસમી અને બારમાના સ્ટુડન્ટ કે જે પાસ થઈ ગયા છે, એમને દસમા અને બારમા પછી કઈ ફિલ્ડમાં જવું, કઈ કોલેજ માટે કયું એડમિશન લેવું, એનું માર્ગદર્શન આપવામાં આવ્યું. અને મુસ્લિમ કોમ્યુનિટીમાં દસ ફેલ પછી ડ્રોપ આઉટ ઘણું વધુ છે, તો એના માટે આઈટીઆઈમાં નાના મોટા કોર્સ છે કે જે જેમાં કરી અને પોતાની લાઈફ બનાવી શકે છે, એના માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આઈટીઆઈના સર દ્વારા. અને અહમિયત એજ્યુકેશન ફાઉન્ડેશન દ્વારા વધુમાં વધુ ગામોમાં મુસ્લિમ કોમ્યુનિટીમાં એજ્યુકેશનની અવેરનેસ આવે એટલા માટે ઉમ્મતે મોહમ્મદિયા ટીમ દ્વારા બધી જગ્યા પર આવા પ્રોગ્રામ કરીને જાગૃત કરવામાં આવે છે કે જેથી ઉમ્મતમાં વધુમાં વધુ એજ્યુકેશનની અહેમિયત સમજવામાં આવે. આજ મુસલમાનોમાં એજ્યુકેશન વધુ પડતું છે નહીં, તેના માટે જહાલત છે. એ દૂર કરવા માટે અમારું મકસદ છે, અમારી ટીમનું મકસદ છે કે અમે બધા ગામમાં જે જે મુસ્લિમ કોમ્યુનિટી જે છે ત્યાં નાના મોટા પ્રોગ્રામ કરીને અમારાથી જેટલું થાય છે એટલી વધારેમાં વધારું અમે એજ્યુકેશનની અવેરનેસ ફેલાવીશું.
આપનો પરિચય?
મારું નામ પઠાણ અલ્તાફ.